સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સક્રિય કાર્યકર્તા મહાસંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓ હાજર રહેવા પામ્યા હતા. તો આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વર્ચ્યુઅલી જોડાવા પામ્યા છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત રાજ્ય દ્વારા હાલ રાજ્યભરમાં સક્રિય કાર્યકર્તા મહાસંમેલનનું આયોજન કરાયું છે, જેને લઈને સુરતમાં પણ સક્રિય કાર્યકર્તા મહાસંમેલનનું આયોજન કરાયું હતું. સુરતમાં યોજવામાં આવેલા ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જોડાવા પામ્યા હતા. ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિતના નેતાઓ સક્રિય કાર્યકર્તા મહાસંમેલનમાં જોડાવ્યા હતા. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વર્ચ્યુઅલી જોડાયા હતા અને કાર્યકર્તાઓને માર્ગદર્શન પણ આપ્યું હતું. તો આ વિશાળ કાર્યકર્તા સંમેલનમાં સક્રિય કાર્યકરોને કાર્ડ વિતરણ પણ કરવામાં આવ્યા હતા.
આજે ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના એક લાખ ઓગણત્રીસ હજાર નેવું જે સક્રિય સદસ્યો છે એમને એમના કાર્ડ વિતરણ માટેના કાર્યક્રમો આખા ગુજરાતમાં રાખવામાં આવ્યો છે અને એમાં વર્ચ્યુઅલ આદરણીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોડાયા હતા. ગુજરાત સરકારના તમામ મંત્રીઓ, તમામ ધારાસભ્યો એ પણ જોડાયા હતા. સુરતથી શ્રીમતી દર્શનાબેન એ પણ અહીંયા આજે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર જે એક લાખ ઓગણત્રીસ હજાર નેવું સક્રિય સદસ્યો છે એમના દ્વારા બત્રીસ લાખથી વધુ પ્રાથમિક સદસ્યો ભારતીય જનતા પાર્ટીના બનાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે કે સક્રિય સદસ્ય બનાવવા માટે એમણે પચીસ જેટલા પ્રાથમિક સદસ્યો બનાવેલા હોવા જોઈએ તો જે સક્રિય સદસ્ય બને છે. તો આજે આ એક લાખથી વધુ સક્રિય સદસ્યોને કાર્ડ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં પાર્ટીની નીતિ માટેની વાત કરી છે. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ગુજરાતમાં જે કુપોષણ સામેનો જંગ છેડ્યો છે એના માટે પણ સક્રિય ભાગ લેવા માટે અમને વિનંતી કરવામાં આવી છે. અમને વિશ્વાસ છે કે આ સક્રિય સદસ્યો અને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્યો જે રીતે પાર્ટી માટે કામ કરે છે એના કારણે એ કોઈ પણ પ્રોજેક્ટને પૂર્ણ કરવાની ક્ષમતા એમનામાં છે અને પ્રોજેક્ટ પૂરા કરશે.
સુરતમાં યોજવામાં આવેલા ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જોડાયા હતા. તો આગામી વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને પણ રણનીતિ નક્કી કરાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.